કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે અત્યાચાર ગુજાર્યા બાદ તેની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી તબીબો આ આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે આંદોલનમાં આજે ABVP પણ ઝંપલાવ્યું હતું. આજે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પૂતળા દહન કરાય તે અગાઉ પોલીસે પેટ્રોલ સહિતની વસ્તુઓ કબજે કરી હતી. સુરતમાં તબીબો બાદ હવે ABVP મેદાને આવ્યું છે. વીર નર્મદ યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા અને મમતા સરકારના હાય હાયના નારા લગાવ્યા હતા. ABVP દ્વારા રાજ્યભરના વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આરોપી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ પટેલ અંજલિ મહેશભાઈ છે. હું વીએનએસજીયુની સ્ટુડન્ટ છું અને અમે અહીંયા બધી મહિલાઓ અને બધી નારીઓ અમે અહીંયા જે ABVP દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે એનો ભાગ બનવા આવ્યા છે, કારણ કે કોલકાતામાં જે ડૉક્ટર ઉપર જે બળાત્કારનો કેસ બન્યો છે એના લીધે અમારે અત્યારે અમારે પોતાના શહેરમાં જ અમે લોકો મતલબ સેફ અનુભવી રહ્યા નથી. અને જો એમને ન્યાય નહીં મળે, પીડિતાના પરિવારને ન્યાય નહીં મળે અને ડૉક્ટરને ન્યાય નહીં મળે, તો અમે ત્યાં સુધી આ આંદોલન બંધ કરવાના નથી, કારણ કે અમને ત્યાં સુધી અમે લોકો અમારી ઘરની બહાર નીકળતા પણ અમને ડર લાગશે, કારણ કે અત્યાર સુધી આપણા ઇન્ડિયામાં એક પણ કેસ એવો બન્યો નથી કે બળાત્કારમાં એમને ન્યાય મળ્યો હોય અને એને જે બળાત્કારી છે એમને જલ્દીથી જલ્દી ફાંસીની સજા આપવામાં આવે એવી અમારા અહીંયા આંદોલન દ્વારા માંગ કરવામાં આવી છે.